નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, લાંબી ટ્રાન્સમિશન લાઇનમાં વપરાતા ડીસી સિરીઝ જનરેટરને શું કહેવામાં આવે છે? A shunt improver, B transmitter, C amplifier, D booster. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બૂસ્ટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મીડિયમ વોલ્ટેજ રેન્જના ઇલેક્ટ્રિક મશીનનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ખાલી જગ્યાથી ઓછો ન હોવો જોઈએ. એ 100 ઓહમ, બી 10,000 ઓહમ, સી 1 લાખ ઓહમ, ડી 10 લાખ ઓહમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી 10 લાખ ઓહમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રિકલ મશીનનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ભલામણ કરેલી કિંમત કરતાં નીચે જણાય તો તેને સુધારવા માટે એ તેના વાઇન્ડિંગને ઇન્સ્યુલેટિંગ વાર્નિશ કરવું જોઈએ, બી તેના વાઇન્ડિંગવાળા ભાગમાંથી સૂકી હવા પસાર કરી તેમાંથી ભેજ દૂર કરવો જોઈએ, સી તેના ભાગોમાંથી ધૂળ, રજકણ કે કચરો દૂર કરવો જોઈએ, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઈએસઆઈ નિયમો અનુસાર જે ડીસી મશીન સતત ઉપયોગમાં લેવાતું હોય તેવા મશીનને ખાલી જગ્યાના અંતરે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરવાની ભલામણ કરવામાં આવી છે. એ 1 મહિના, બી 3 મહિના, સી 6 મહિના, ડી 12 મહિના. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ 1 મહિના. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કોઈપણ મશીનનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરતી વખતે ખાલી જગ્યા ટેસ્ટિંગ કરવાથી તેનું રીડિંગ સંતોષકારક મળે છે. એ મીટરનો પોઇન્ટર સ્થિર થાય ત્યાં સુધી, બી 30 સેકન્ડ સુધી, સી 1 મેગા ઓહમ રીડિંગ મળે ત્યાં સુધી, ડી 5 મિનિટ સુધી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ મીટરનો પોઇન્ટર સ્થિર થાય ત્યાં સુધી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મશીનના ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સનું મૂલ્ય નીચું હોવા માટે નીચેના પૈકી કયું કારણ ન હોઈ શકે? એ મશીનની આજુબાજુનું વાતાવરણ ગરમ હવાવાળું હોવું, બી મશીનની આજુબાજુનું વાતાવરણ આલ્કલાઇન હોવું, સી મશીનની આજુબાજુનું વાતાવરણ સૂકું હોવું, ડી મશીનની આજુબાજુનું વાતાવરણ ભેજવાળું હોવું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, મશીનની આજુબાજુનું વાતાવરણ સૂકું હોવું. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મેગર દ્વારા મશીન વાઇન્ડિંગના કન્ટિન્યુટી ટેસ્ટને ભરોસાપાત્ર માનવામાં આવતું નથી કારણ કે એ મેગરનો ઉપયોગ માત્ર ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરવા માટે જ કરી શકાય છે, બી મેગર દ્વારા ટેસ્ટિંગ કરતાં શોર્ટ થયેલ વાઇન્ડિંગ શોધી શકાતી નથી, સી મેગર દ્વારા વાઇન્ડિંગને વધારે વોલ્ટેજ મળતા મશીન મોટર તરીકે કાર્ય કરી ચાલુ થઈ જાય છે, ડી મેગરના વોલ્ટેજથી વાયરિંગ બળી જાય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, મેગર દ્વારા ટેસ્ટિંગ કરતાં શોર્ટ થયેલ વાઇન્ડિંગ શોધી શકાતી નથી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જે મશીન સતત વપરાશમાં હોય તેના માટે નીચેના પૈકી કયું એક કારણ છે કે જે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સને નબળું બનાવે છે? એ મશીનની આજુબાજુની સૂકી હવા, બી મશીનની સતત હળવા લોડ પર ચલાવવામાં આવી હોય, સી વાઇન્ડિંગ, કોમ્યુટેટર વગેરે ભાગ પર કાર્બનનો પાવડર જમા થવો, ડી મશીનને સ્વિચ કે સ્ટાર્ટર વગર ડાયરેક્ટ ચાલુ કરવું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, વાઇન્ડિંગ, કોમ્યુટેટર વગેરે ભાગ પર કાર્બનનો પાવડર જમા થવો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરવા માટે કયો વીજ પ્રવાહ વપરાય છે? A alternating current, B pulsating current, C direct current, D oscillating current. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, ડાયરેક્ટ કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કોઈ એક વાઇન્ડિંગના બે છેડા વચ્ચે કન્ટિન્યુટી માપતી વખતે વાઇન્ડિંગ બરાબર હોય તો મેગર કે મલ્ટીમીટરના પોઇન્ટરની દિશા કે સ્થાન કઈ બાજુ હોવું જોઈએ? એ ડાયલના સેન્ટરમાં, બી શૂન્ય પર, સી ઇન્ફિનિટી પર, ડી 0 અને ઇન્ફિનિટી વચ્ચેની કોઈપણ સ્થિતિ પર. તો જે મિત્રએ આ પ્રશ્નનો જવાબ આવતો હોય તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.